ઉપસ્થિત મહેમાનશ્રીઓ, જેમાં નાયબ રાજ્ય વેરા કમિશનર શ્રી કૃપાલસિંહ ગોહિલ સાહેબ શ્રી, વિસ્તરણ અધિકારી વિંછિયાથી પધારેલા ડુંગરાભીલ સાહેબ શ્રી, ઇન્સ્પેક્ટર શ્રી કોઠારી સાહેબ, સાથે સીઆરસી સાહેબ શ્રી દિલીપભાઈ, ઉપરાંત માધ્યમિક શાળાના ટ્રસ્ટી શ્રી કમાભાઈ ચાવડા, અમારી શાળાના આચાર્ય શ્રી લીખિયા સાહેબ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ઉપરાંત શિક્ષકગણ, સાથે આંગણવાડીના બહેન શ્રી નૈનાબેન સાથે ઉપસ્થિત એમનો સર્વે સ્ટાફ, વાલીશ્રીઓ, ગ્રામજનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સર્વેનું શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું.
વિપુલભાઈ પાસે ચાવી લાવો.
આજના આગળના કાર્યક્રમની દોર હું અમારા શાળાના વિદ્યાર્થી
કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થનાના શબ્દો છે, મનુષ્ય તું બડા મહાન હે. પ્રાર્થના રજૂ કરશે ધોરણ નવના વિદ્યાર્થીની બહેનો. પધારેલા મહેમાનોનું સ્વાગત સ્વાગત ગીત કૃતિ દ્વારા કરીશું, જે રજૂ કરશે પ્રાથમિક ત્રણ શાળાના બહેનો. ખૂબ સરસ કૃતિ રજૂ કરવા બદલ બાળાઓનો ખૂબ ખૂબ આભાર. મહેમાનોના વધામણા દિલથી અમે કરીએ.
છ
સ્વાગત કરી અહીં તમને અમે નવ્યા જઈએ. રૂડી રંગોળી અમે પુરાવીએ કે રૂડી રંગોળી અમે પુરાવીએ, આપણે સાથે મળી આ અવસરને દીપાવીએ. અમારી શાળાના આંગણે પધારેલા મહેમાનો અમારા માટે તો સાક્ષાત ઈશ્વરના રૂપ સમાન છે.
બે લખો ને હાજર ને બધાને ભેગા લખવાના, ચાર ચાર પાંચ પાંચ એક ના
આ મહેમાનોના સ્વાગતમાં અમારાથી કંઈ કમી ન રહેવી જોઈએ. પધારેલા
શ્રી ગોહિલ સાહેબના સ્વાગત માટે હું કમાભાઈને વિનંતી કરીશ કે અહીં આવી અને સાહેબ શ્રીનું સ્વાગત કરે.
એસએમ હા, વીસ પચીસ કરી નાખો.
સાથે ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી કોઠારી સાહેબના સ્વાગત માટે બાટુકિયા ભારતીને વિનંતી કરીશ કે અહીં આવી અને સાહેબનું સ્વાગત કરશે.
ચૌદ મારે ટોટલ, એમાં નવ ને પાંચ.
જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અમરસિંહભાઈના સ્વાગત માટે હું કાજલને વિનંતી કરીશ કે અહીં આવી અને સ્વાગત કરશે સાહેબ. સીઆરસી સાહેબ શ્રી દિલીપભાઈના સ્વાગત માટે દિવ્યાને વિનંતી કરીશ કે સાહેબનું સ્વાગત કરશે.
હાલો, હા હા જ છે કઈ.
ભોળાભાઈ બારૈયા પણ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, જેમના સ્વાગત માટે હું મેર મિત્તલને વિનંતી કરીશ કે સાહેબનું સ્વાગત કરશે.
કેમ તમને નથી થતા?
આગળ કાર્યક્રમને આગળ વધારતા મહેમાનશ્રીઓ જે આશયથી અહીં આવેલા છે તે કાર્યક્રમની શરૂઆત કરીએ, જેમાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ માટે સૌપ્રથમ આંગણવાડીના બાળકોને પ્રવેશ કરાવવા માટે હું ગોહિલ સાહેબને વિનંતી કરીશ કે બાળકોને શિક્ષણની શરૂઆત કરાવશે. આંગણવાડીના બાળકો સ્ટેજ પર આવે.
હા,
જેના મીઠા મીઠા અને માસૂમ કલરવથી શાળાનું વાતાવરણ ગુંજવાનું છે, જેના જીવનમાં શિક્ષણનું પ્રથમ સોપાન કંડારવા જઈ રહ્યું છે, તેવા પ્રવેશ મેળવતા બાળકોને હૂંફથી હૂંફથી વધાવીએ અને આપણા શિક્ષણના રંગે રંગાવીએ અને નવી પેઢીનું ઘડતર કરીએ. એમના માટે મહેમાનોને વિનંતી છે કે આજે તેઓ જે શુભ આશયથી શુભ કાર્ય કરવા આવ્યા છે તે પોતાના વરદ હસ્તે પુણ્ય કરે અને બાળકોને શુભ શિક્ષણમાં પ્રવેશ કરાવે.
ઓકે, હાલ.
પ્રવેશ કરાવશે, જેમાં વાટુકિયા ભારતી, મેર મિત્તલ અને મેર કાજલ.
સીટી જ્ઞાન સાધના બે પૂછ. એને સાથે આપી દો.
ખૂબ ખૂબ આભાર સાહેબ. તો અમારા તેજસ્વી તારલાઓને કે જેમનું સન્માન કરીએ કે જેને શાળા અને પોતાના માતા પિતા સર્વેનું ગૌરવ વધારેલું છે, જેમાં એનએમએસ ની પરીક્ષા પાસ કરેલા છે વિદ્યાર્થીઓ છે.
બે ચાર રેડી. હાલો, ટ્રાન્સપોર્ટેશન કોઈ નથી ને આપણે? હાલ્યો હાલ્યો, આમાં
આગળના અમારા તેજસ્વી તારલાઓ છે જેમને સીઈટી પરીક્ષા પાસ કરેલી છે, જેમના નામ હું સાથે જ બોલું છું.
ઘણા ના હાલે.
જાદવ વેદિકા ધનજીભાઈ, મકવાણા રોશની રમેશભાઈ, માનકોલિયા પિયુષ સંજયભાઈ, ડાભી સુમિત મકાભાઈ, રાઠવા વિવેક ગુલાબભાઈ, તાવિયા સાહિલ વિપુલભાઈ, સાકરિયા બંસી ગણેશભાઈ અને ધરજીયા વિવેક ભૂપતભાઈ, જે ડુંગરાભીલ સાહેબના હસ્તે પોતાનું સન્માન પત્રક મેળવશે.
આ ફાઇલ છે, આમાં છે ફાઇલ કરી દીધું હે બધા. હજાર છે, લે હું
ખૂબ ખૂબ આભાર સાહેબ. સાથે આજે વિશેષ સન્માનીય છે દાતાશ્રી જેઠાભાઈ ચાવડા, જેમને બાળકોને બેગ આપી અને ખૂબ જ ખુશ કરેલા છે.
રેડી, તારું રેડી. હાલે, આવી ગયું એ દીધું.
જેઠાભાઈનું સન્માન સન્માન પત્રકથી કરીશું અને એમના માટે હું સીઆરસી સાહેબ શ્રી દિલીપભાઈને વિનંતી કરીશ, સન્માન પત્ર આપી અને સાહેબનું સન્માન કરશે.
બંધાવી
આ ક્ષણે તાલીઓ તમારી રૂકવી ન જોઈએ. આજના અમારા વિશેષ અતિથિ અતિથિશ્રીઓને વિનંતી કરીશ કે અમારા બાળકોને આશીર્વચનો આપશે. ગોહિલ સાહેબ.
વાંધો નહીં, વાંધો નહીં.
અત્રે શાળા પ્રવેશોત્સવ નિમિત્તે ઉપસ્થિત વિંછિયા તાલુકા પંચાયતમાંથી વિસ્તરણ અધિકારી શ્રી, મારા સાથી ઇન્સ્પેક્ટર શ્રી કોઠારી સાહેબ, આજના દાતા જેઠાભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય અમરસિંહભાઈ, સીઆરસી શિક્ષક મિત્ર દિલીપભાઈ, આ શાળાના તેમજ સી શાળાના દરેક શિક્ષકો, ગામના એસએમસીના મેમ્બરો તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો.
એમાં ક્યાં જવાનું? આપણે હોલમાં, આપણે હોલમાં કેટલી પૂરું થવા માટે છે, પૂરું.
આભાર વિધિ આવે છો, આભાર વિધિ આવશે તમારે હમણાં, તમારે કરી નાખ.
આમ તો તમારું ભડલી એ શક્તિ અને સામર્થ્યની ભૂમિ છે એવી કીર્તિ અને વાયકાઓ છે. તમારું આ શક્તિ અને સામર્થ્ય શિક્ષણ ક્ષેત્રે પોઝિટિવ રીતે આગળ વધે એવી આ પ્રવેશોત્સવ નિમિત્તે આપને શુભકામના.
હા ભાઈ, તું કરી નાખ આભાર વિધિ, તમે કરી નાખ.
દીકરીઓ ભણે, દીકરાઓ ભણે અને ભણી અને ભડલીનું નામ આગળ વધારે એવી શુભકામના.
યજમાન, યજમાન તમે
વધારે કંઈ ના કહેતા આગળ દિલીપભાઈ તમને સરકાર શ્રીની શિક્ષણલક્ષી જે જે યોજનાઓ છે એનો ચિતાર આપશે.
એ હું કઈ આવું, હું કઈ આવું. પાંચ શબ્દ બોલવાના.
ફરીથી આપને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, આભાર.
આજે સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે જે વચનો કીધા છે એ અમારા બાળકો ગાંઠે બાંધીને રાખશે. દિલીપભાઈને વિનંતી કરીશ.
ઓલા બેન હાથમાં કાગળિયું લઈએ ને, ઓલા આંગણવાડી વાળા બેન છે ને,
આજના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ, આમ તો સમાજનો ઉત્સવ એટલે સમાજોત્સવમાં પધારેલા મુખ્ય મહેમાન શ્રી આદરણીય સન્માનીય શ્રી કૃપાલસિંહ ગોહિલ સાહેબ આપણા ક્લાસ વન ઓફિસર છે અને એમણે સાબિત કરી બતાવ્યું કે એક નાનકડા
હાઈસ્કૂલ, હાઈસ્કૂલ. હાલો,
કોઈ વસ્તુની જરૂર પડે પુરાણી પુરાણી આજ સુધી પથ્થર વગર
ગામમાં એક
હું હું છે
સીઆર સીઆર કોઈ પુરાણી પુરાણી જરૂર પડે
નાનકડી શાળામાં અભ્યાસ કરી,
ક્યાં લંડ
તો પથ્થર
એકમાત્ર શિક્ષક અને એક નાનકડી શાળા, એમાં અભ્યાસ કરીને પણ ક્લાસ વન ઓફિસર થવાય આવું એમણે સાબિત કરાવ્યું, સાબિત કરી એવા સન્માનીય
આને કહી દીધું થઈ ગયું, ન કહી દીધું. કોના આંગણવાડીના લખાઈ ગયા, હવે હાઈસ્કૂલ ના લખાવો. હાલો, બોલો, ધોરણ નવ માં
કે શાળા પ્રવેશોત્સવ શા માટે દર વર્ષે આપણે આ શાળામાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખીએ છીએ?
લીખે ભોજન વ્યવસ્થામાં છે એટલે આભાર વિધિ તમારે બોલી દેજો.
શા માટે? તો કે જે પ્રથમ વખત શાળામાં નામાંકન થયેલા બાળકો છે, જે પ્રથમ વખત એડમિશન લે છે, એનો શાળામાં પહેલો દિવસ છે, એ બાળકોને આપણે આદર સાથે સત્કારીએ છીએ.
ભોજનમાં જમવામાં ગમે તમારા શિક્ષકોને કહી દો, ગમે એકાદ નામ કહી દો. તમારા સ્ટાફમાં જમવાની વ્યવસ્થામાં છે, બેનનું નામ લઈ લો.
આવો અને શિક્ષણની જ્યોત પ્રગટાવીએ, સાથે રહી સમાજનો વિકાસ કરીએ. આ માટે સરકારશ્રી પણ ખૂબ સારી એવી યોજનાઓ ચલાવે છે. તમે વિચારો કે એક શાળામાં, પ્રાઇમરી સરકારી શાળામાં સરકારશ્રી કેટલો ખર્ચો કરતી હશે? એક બાળક પ્રાઇવેટ શાળામાં જાય તો ઓછામાં ઓછો પચીસ થી ત્રીસ હજાર રૂપિયાની શિક્ષણ ફી, એના પુસ્તકોની ફી, એનું જે કાંઈ સાહિત્ય છે, શૈક્ષણિક સાધનો છે એની ફી, એમ ટોટલ ખર્ચ ગણીએ તો લગભગ ત્રીસ પાંત્રીસ કે ચાલીસ હજાર રૂપિયા જેવો ખર્ચ થાય, આખા વર્ષનો એવો ખર્ચ થાય.
એમ
જ્યારે તમે આમ ગ્રાન્ટેડ શાળામાં જે ભણો છો એ પણ આમ જુઓ તો ફ્રી જેવું જ છે, બહુ સામાન્ય ફી હોય છે એની.
વયા જાઓ,
અને પ્રાઇમરીમાં આપણે એક પણ રૂપિયો લીધા વગર, એક પણ રૂપિયાની ફી વગર મફત અને ફરજિયાત શિક્ષણ અંતર્ગત સરકારશ્રીના પ્રયત્નોથી તદ્દન ફ્રીમાં શિક્ષણ મેળવીએ છીએ.
બોલ બસ વયા જાઓ.
તો આ શિક્ષણની જ્યોત પ્રગટાવવા માટે આપ સૌએ મહેનત કરવાની છે. ખાસ તો એકલા હાથે તાળી ન પડે એમ માત્ર શિક્ષક મિત્રો જો મહેનત કરશે અને બાળક છે એ ધ્યાન નહીં આપે અથવા તો વાલીઓ છે એ ધ્યાન નહીં આપે તો આપણે બાળક માટે યોગ્ય વિકાસ કરી નહીં શકીએ.
સારું પાછું જસરાઈ ગયું.
શિક્ષણ બાળકોના સર્વાંગી વિકાસ માટે છે.
માત્ર નોકરી કરવા માટે કે નોકરી મેળવવા માટે આ શિક્ષણ નથી.
હું હું એ તમને કહેતો હતો હાલવાનું.
એનું એક નાનકડું ઉદાહરણ આપું. એક સસલું અને એક કૂતરું. સસલું આગળ દોડે અને કૂતરું પાછળ દોડે. આપણે વાત કરતા હતા, એક સસલું અને એક કૂતરું. કૂતરાને થયું કે આ સસલું જે ઘાસ ચરે છે એ તો મારો ખોરાક, મારું બપોરનું લંચ. કૂતરો પાછળ અને સસલું આગળ. ત્યારબાદ ધોરણ આઠમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના એવી એક પરીક્ષા આવે છે.
બોલ્યો બોલાવો, બોલ્યો બોલાવો.
ધોરણ આઠમાં જે બાળકો ભણે છે એ ખાસ યાદ રાખે, જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ એ કોના માટે છે? તો કે ધોરણ આઠમાં જે ભણે છે એ બાળકો એક્ઝામ આપી શકે.
ઓલા અધિકારી નામ,
સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં જેમને અભ્યાસ કર્યો છે એ બાળકો આ પરીક્ષા આપી શકશે અને એમાં જો મેરિટમાં સ્થાન લેશે તો ધોરણ નવ થી દસ બંને વર્ષમાં ત્રણ ત્રણ હજાર અને અગિયાર અને બાર બંનેમાં ચાર ચાર હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળશે.
અધિકારી નામ બોલ.
જ્યારે પ્રાઇવેટ શાળામાં ભણવા માટે નવમામાં બાવીસ હજાર, દસમામાં બાવીસ હજાર, અગિયાર અને બાર બંનેમાં પચીસ પચીસ હજાર, આ રીતે એને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. એટલે એકવાર માત્ર મહેનત કરી મેરિટમાં સ્થાન લઈ આવશો તો ઘણો બધો ફાયદો છે આપને. ત્યાર પછી ધોરણ નવ અને દસ, વાલી મિત્રોને પણ વિનંતી છે કે દીકરીઓને ખાસ ભણાવો. ધોરણ આઠ પૂરું કર્યા પછી ઘણી દીકરીઓ આગળના અભ્યાસ અર્થે જતી નથી અથવા ઘરેથી મોકલતા નથી. એમાં ઘણા બધા કારણો હોઈ શકે. કોઈ વિશેષ ન કહેતા મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ. અત્યાર સુધી કેટલી મળે છે, કયા લેવલ પ્રમાણે એમાં વધારો થાય છે, એમના બદલ માહિતગાર કરવા બદલ સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર. આજે આપણા આ વિશેષ કાર્યક્રમમાં વિશેષ અતિથિ શ્રી કૃપાલસિંહ ગોહિલ સાહેબ બાળકો માટે શૈક્ષણિક કીટ સાથે લઈને આવે છે, જે એમની બાળકો પ્રત્યેની લાગણી દર્શાવે છે. માટે ફરી એકવાર હું સાહેબનું
આપ
એમના માટે તો કોઈ શબ્દ જ નથી કે અતિથિ તરીકે આવેલા અને બાળકો માટે શૈક્ષણિક કીટ લઈને આવેલા, એ માટે આપણે તાલીઓથી વધાવીશું.
વિકલ્પ છે, આપણે કીટ દેવાનું છોકરા બાલવાટિકા, જે બાળકો બાલવાટિકામાં પ્રવેશ લે ને એ બધાને એના તરફથી કીટ, આખા ભડલી ક્લસ્ટરના.
આજે એક વાત એવી રહી ગયેલી કે જે શાળામાં સૌથી વધુ હાજર રહેવા બદલ પ્રમાણપત્ર પ્રાપ્ત કરે છે, જેમને સો ટકા હાજરી છે એવા બાળકો છે પ્રાથમિક શાળાના મેવાસિયા ઉર્મિલા રસિકભાઈ, શાળા નંબર એકના વિદ્યાર્થી છે અને શાળા નંબર બે ના વિદ્યાર્થી છે ગીડિયા મોહિત હરેશભાઈ, જે અહીં.
અમરસિંહભાઈ, આપનો ફરી એકવાર આભાર. કાર્યક્રમને અંતિમ પડાવ તરફ લઈ જતા પહેલા કાર્યક્રમની આભાર વિધિ માટે મનસુખભાઈને વિનંતી કરીશ કે મનસુખભાઈ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરશે.
ગીતાબેન ના ઘરવાળા છે ને હાલવા દે. આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને સમાજોત્સવ બે હજાર પચીસમાં પધારેલા આપણા રાજકોટ જિલ્લાના નાયબ રાજ્યવેરા કમિશનર શ્રી કૃપાલસિંહ એસ ગોહિલ, વિસ્તરણ અધિકારી તાલુકા પંચાયત વિછિયા માનનીય એન ડી ડુંગરા ભીલ સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ રાજકોટ જે કે કોઠારી સાહેબ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રીમતી ગીતાબેન ચૌહાણ વતી પધારેલા અમરસિંહભાઈ, આપણે હાઈસ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, મંડળીના પ્રમુખ શ્રી માનનીય જેઠાભાઈ, આપનો કિંમતી સમય આપી આપ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તે બદલ ભડલી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા તથા ભડલી તમામ પ્રાથમિક શાળાઓ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે. Thank you very much. સૌ માનવંતા મહેમાનોને વિનંતી છે કે આપણે સામેના બગીચામાં વૃક્ષારોપણ માટે જવાનું હોય. સીઆરસી સાહેબને વિનંતી છે કે સૌ મહેમાનોને વૃક્ષારોપણ માટે પધારે. ત્યારબાદ પધારેલા તમામ શિક્ષકશ્રીઓ તથા મહેમાનશ્રીઓને ભોજન વ્યવસ્થા આપણે બાજુના હોલમાં રાખેલ છે, તો સૌને વિનંતી છે કે ત્યાં પધારે.
કયો ને મને કયો તો બધું. આ અમારા ડાયાભાઈ કે આપણે કંઈક છોકરાઓને રસ પાવો એટલે ડાયાભાઈ કહે છે તમામ પૈસા અને રસ બધું મારું, એને રસનો વ્યવસાય છે.
ન બહુ એવું લાગે છે. જાવ છો દર તો હા, એ
એટલે બાળકો માટે જ્યારે બોલાવો ત્યારે ઉપસ્થિત થઈ જાય. અને એક અમારે અહીંયા નબળાઈ અમારી એ સાહેબ, અત્યારે પચીસ પચાસ વાલી હોવા જોઈએ પણ નહોતા.
ક્યાં વતન છે રામણ કાકા કહેતા ઈ તો આ ગઢડા, હું ગઢડા પેલા જોબ કરતો, એટલે મેં રામણ એવું સાંભળ્યું મેં કીધું
ના કેવું પડે, ખેતીનું કામ છે ને સાહેબ. બાળકો બાળકો બપોર સુધી અભ્યાસ કરે, બપોર પછી સાહેબ પેકે પેક હાઈસ્કૂલ હાલે છે સંખ્યામાં, નકર ગ્રાન્ટેડ શાળાઓ અત્યારે ભાંગે છે, એની જગ્યાએ અમારે સાહેબ પેકે પેક હાલે, અમારે વધારે થતો જાય. પણ ખેતીનો વર્ગ બપોર સુધી ભણે, બપોર પછી વાડીએ જતા રહે, નકર માણસો થાય.
હા નજીક ગઢડા દર્શન કરી આવો ગોપીનાથજી મહારાજ ગામ જે સાળંગપુર થઈને આટો મારો મજા પછી બહુ આમ રાજકોટ વૈયા જાવ વૈયા તો હાલે, વતનમાં જાવ
હા, અને છતાં આવી આવી સગવડતામાં પરિણામો સારું લઈ આવી છે. હે તમારો રસ્તો?
તો તો તો.